ચંદ જાણિયા ਮੇਰੇ ਹਾਣੀਆਂ, ਮੇਰੇ ਨਾਲ ਰਹਿ ਕੇ ਮੈਨੂੰ ਨਾ ਸਤਾ।
Good morning guys, Radhe Radhe. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે અને આપ સૌનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના vlog પર ગાઈઝ. તો અત્યારે આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સવાર સવારમાં આપણે આવી ગયા છે સ્નેહાના ઘરે. અહીંયા લોક લાગેલું છે because ઘરે કોઈ છે નહીં. હમણાં સ્નેહા ફઈના ઘરેથી આવે છે, એ રોજ ફઈના ત્યાં સુવા જતી હોય એટલે મોર્નિંગના ટાઈમે. અને હું પણ બસ નાસ્તો પાણી કરી અને ફ્રેશ થઈ અને કંટાળો આવે પછી એકલા એકલા શું, એટલે મેં કીધું હાલો અમે બંને પછી ભેગા થઈએ તો વાંધો ના આવે, બાકી પછી બોરિંગ થતા હોય. તો પછી છે ને હું અહીંયા આવી ગઈ સ્નેહાના ઘરે. હવે આજે અમારી બધાની, અમારું ગ્રુપ છે ને એની કુર્તી આવવાની છે, અમારું પાર્સલ, તો અમે એની રાહ જોઈએ છે કે કેવું આવશે, શું હશે. એટલે આજનો વીડિયો છે ને વ્લોગ એમ બહુ સરસ હશે, તો તમે સ્કીપ કર્યા વગર કન્ટિન્યુ જોજો. ઓકે, કામવાળા માસી આવી ગયા છે ગાઈઝ.
આ વિડીયો ઉતારવાનો.
કેમ છો કામવાળા માસી?
બસ ફૂલ મજામાં.
આજે કુર્તી આવશે હો. તને ફોન આવ્યો તો એ કઈ?
ના.
આજે આવશે જ ફોન થોડી વારમાં, હવે ખમ 10ક વાગ્યા સુધીમાં. કામવાળા માસી પગ ધોઈ લે.
દર વખતે 10 વાગે જ આવે.
10 વાગે જ એ લોકો ત્યાંથી ઉપડતા હોય એટલા માટે તને 8 વાગ્યામાં.
અને કોક કોક તારે ડિલિવરી કરવા જવું જોઈએ I think.
હું ડિલિવરી કરવા જઈશ થોડાક ટાઈમમાં,
જાઓ જાઓ.
કેમ કે હવે મારી પાસે કઈ ધંધો તો નથી, તો પાર્સલ ડિલિવરી કરીશ.
જરાક લોક રાખ ને, મારા ઘરમાં ચોરી થઈ જશે.
<laughs> કા?
ચાવી ગણીશ તો.
એટલે મારે લેવું તો પડે નહીં. આંગળી તો જો હલાવે
હસાવ નહીં મને.
આમ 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 આમ. હે ભગવાન, નહીં ભેગું થાય તારું. થોડોક દિવસ પછી શીખીશ, હમણાં કઈ તરત નહીં આવડે.
હા, તે કહી દીધું, બસ તે કહી દીધું એટલે હવે ના આવડે.
ડોક્યુમેન્ટ,
મળી ગયો હાલ.
ફોન, ફોટોઝ.
આ બધા મારા ફોટા.
તારે ઈ જ ધંધો કરવો ને, ફોટા જ બધા હાચવવા ને. મેં તો કેટલું ઉડાડી નાખ્યું સ્નેહ, મારા ફોનમાં અત્યારે સાવ સાફ સફાઈ કરી નાખી.
તો હું તને આટલા વર્ષો થઈ કહેતી હતી તો મારું કેમ ન માન્યું?
એટલે માનવાનું તો હું કોઈનું નથી, કેમ કે મેં મારા સાસુના ફોનમાં કેટલા ફોટા 6000 ટ્રાન્સફર કરી લીધા.
શરમ વગરની, સાસુનો ફોન ફૂલ કરી નાખશે. આ જો, પેલો જ આપણો ફોટો ખુલ્યો. ખુલી ગયો ને બાકી.
જો
આ શું? What is this?
Print કર આપણો ફોટાને. ગાઈઝ, અમે આ કેટલા વર્ષ જૂનો ફોટો એ નહીં, 2022 કે 21 નો છે?
એટલા ટપા નંબર 2023 નો હોય.
23 નથી હવે.
23 જ હોય, તાર લગ્ન નતા થયા ને પેલા નો હોય. 23.
પણ 23માં હું એટલી પતલી નથી, કાંઈ કાંઈ નથી.
આટલી પતલી જ હતી તું.
સો ગાઈઝ, અત્યારે સ્નેહા રેડી થઈ ગઈ છે ફોટોશૂટ માટે અને મને તો બસ આમાં ખાલી નોર્મલ ઈચ્છા બહુ કંઈ છે નહીં ફોટો ક્લિકની. હું ક્યારથી આવી, બાકી અમે હે ને હું પહેલા દિવસે આવું ને ત્યારે જ અમે ફોટો ક્લિક તો કરી જ લઈએ, બટ આ વખતે મારો હજી આ ચોથો દિવસ છે છતાંય અમે ફોટો એક પણ ક્લિક નથી કર્યા. અમે બે જ વિચારતા હતા નહીં, એટલે મેં કીધું હાલ આપણે પહેલાં આજે થોડા ઘણા ફોટો ક્લિક કરીએ.
યસ યસ.
એટલે હું આને થોડોક વિડીયો શૂટ ને એવું બધું કરવું છે એ કરી આપું અને પછી અમે બે ફોટો ક્લિક કરીએ. ઓકે, જોડાયેલા રહો.
બાકી છે, બાકી બધા તૈયાર થઈ ગયા છે અને તમે હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અત્યારે છે અમારે દાંડિયા રસ, હે ને? આ તારી આવી આવી કા આવી આવી?
હા, ખબર નહીં, એ જ સાઈઝ છે ને?
હા.
હા, તમારી એ તો તમારી આમાં એ.
પણ આ કલર તો સાવ અલગ આવ્યું, મારે તો આ સેમ જ આવી.
હા, બસ એ છે, બસ બાકી તો એક ઉર્વશીની.
આ ઉર્વશીની પણ થોડીક અલગ નથી આવી?
ના, એની સેમ હે.
હા, નહીં, એની મસ્ત આવી નહીં, જો કલર મસ્ત લાગે આ.
હમ હમ.
ઓ, યલો કેવો આવ્યો?
યલો યલો છે.
પછી વ્હાઈટ આવી કે મારી?
ના, વ્હાઈટ not, white નથી.
નથી ને આવી.
બસ રેડ તો બે જ છે.
તો મારી હવે એક જ ત્યાં છે ને?
ના, એક આ ને બે છે હજી, હજી એક હે.
હજી કાજલની હશે.
ના, કાજલની નથી, કાજલની તો દઈ આવી.
સિરિયસલી?
હા.
આ મને મોટી જ થાહે મને યાર બહુ. આ મારી મમ્મી કહે કે તને હાવ લૂઝ લૂઝ નથી સારી લાગતી.
બરોબર જ થાશે.
થાશે એમ મને આરામથી થઈ જાય, આટલી કઈ હું થોડી જાડી હે. લંબાઈમાં લોંગ તો થશે જ થોડીક. લો
નહીં થાય તને, બરોબર જ થાશે, પહેર તું. મને ફિટ થાતી તું. બરોબર જ થાશે, પહેર તું.
પાસ આવે.
કીધું તો ખરું બરોબર હે કે ઢીલી થાય, આ ઢીલી એમ.
બરોબર લાગે આમ?
બરોબર હે.
बा के पास जाना है, चले जाओ, मैं हट जाती हूँ, चले जाओ बा के पास। <laughs> હું આવું તો મારે દૂર થઈ ગઈ. અરે જતે बा कहाँ पर है? इधर है बा, सो रहा है, सो रही है। किधर है बा? बा को मिल लाए हो? तुम किसके बेटे हो? बा के बेटे हो? એ બાજુમાં હે ને, એ આગ્રા સાઈડ ના છે, વૃંદાવન સાઈડ ના. બા એ હિન્દી જ બોલે.
શીખાડે ને મેં તને કઈ હિન્દી બોલતા.
એને મારે માર બહુ ગમે. બા કहाँ पर है? आयुष, आयुष तो बहुत क्यूट क्यूट है। तुझे चॉकलेट खानी है? चॉकलेट खानी है? ફ્રીજમાં તો ચોકલેટ વોકલેટ હોય તો દે. આઈએ ચો કુચો કુચો. આયુષ, મમરા ખાવા ક્યાં જાવ તારે? તું નાસ્તા બોક્સ લઈને ક્યાં જા? ક્યાં જાય સમાજ સેવા કરવા?
માછલાને લોટ દેવા.
માછલાને ગોળ દેવા, લોટ દેવા. તો
તારે ચશ્મા પહેરું ત્યારે જ બ્લોગ ઉતારવાનું.
હાલ હવે આપણે હાલ ઘરે જઈને તપાસ કરીએ કેટલી કુર્તી હે.
બે.
ફાઇનલ ખબર હે કેવી આવી?
દેતા ફોન.
હું જો અમે ગયા એટલે हम चले गए, इसलिए हमारी तरफ देख रहा है। आना है तुम्हें मेरे साथ? आना है?
બાય આયુષ, બાય. અમારે કઈ ધંધો નથી એટલે અમે પાછી કુર્તી જોવા જઈએ. યાર સ્નેહા, કેમ તું મૂડલેસ લાગે? કુર્તીના લીધે?
ના રે ના, તડકાને લીધે.
હવે રેવા દે ને, અત્યારે 6 વાગે ક્યાં તને તડકો લાગે?
લાગે યાર, થાક લાગે ને અંદરથી.
તને કેનો થાક લાગે?
જિંદગીમાં થાક જ એટલી.
બસ, મોટો ડાયલોગ ના. હે મેન્ટલ, મેં કીધું તું કે બે ના હોય, કઈ પાર્સલ વાળા ઉલ્લુ ન બને, આપણે બનાવી દઈ. હવે તારામાં ડિફરન્ટ પ્રોડક્ટ લખવાનું ને. ખોલતો આ યલો. ગાઈઝ, અત્યારે અહીંયા ખીચડી મૂકી છે ને આ ખીચડીનો ટેસ્ટ હોય ને બાકી જોરદાર હોય. તમે સિરિયસલી, હવે તમારે પટેલવાળી ખીચડી મને એમ ભાવે એમ.
ઘરે પટેલવાળી ખીચડી નથી, this is ઘરની ખીચડી.
પટેલવાળીની નહીં, પટેલની ખીચડી.
અચ્છા.
એટલે તમે આમ ભઠ્ઠે પકાવો ને એનો ટેસ્ટ સારો હોય, સમજી? તું તો અભણ, તને તો કઈ ખબર.
સારું કહેવાય.
બેસવા ઓહ બેસ. હા હા ને હવે હા તો આ સ્નેહા ટુ
આવી ગયું. દેખા. હુઈ રે, મારશે ને બધું. સ્નેહા 1 ને 2 નીકળી જશે.
અને આ સ્નેહા થ્રી બચલું.
This is you.
ક્યા બનાયા હે?
હા, ખાલી ભાત.
હે? ખારી ભાત, ઓકે ફાઇન.